ચમ હમણાંથી તો ફોન બંધ નથી કરતા? પૈસાની મંદી હેડે છે. પૈસા અને તબિયત પાણી કેમ છે તમારી? સારું છે એમ ને? હા લ્યો, પણ પૈસાની તબિયત, પૈસા આલો ને તારા મને થોડાક, હવે થોડા ઘણા 500,000 જેવા. હમણાંથી મંદી હેડે છે, તમાકુ બળી ગઈ છે થોડા ઘણા. આવો આવો આવો, ઘડી ઘડી ફોન કરું. આવો, શું કામ હતું કહો?
આયન કોમ હતું કોક કુવાનું.
શું કહો?
હાથ વરાનું પડે પણ છોકરા થતા નહીં કે.
તે તમે કોઈક કાંડ કર્યો મારો હશે તો શું થયું આમાં?
આ કાંડ બી કરે જ નહીં.
તો આપણે મારા ભાણમાં એક બાબાજી છે.
ફોન લગાવ ને અંદર.
ફોન નહીં પણ આપણે રૂબરૂ જઈએ આમાં.
હા રોડ તો બધા ચાલો.
હેડો તો તમે હાથ મહિના પૈણા પણ તમારા છોકરા થતા નહીં, શું હશે એવું?
કોઈ કઈ છે શી કરવા માતા અડાઈ છે.
પણ તમે કોક એવું કર્યું વરું હશે.
કાંઈ કર્યા વગર શું એમ થયું?
કોક કર્યું હશે એટલે નહીં થતા.
તાર એ તો બાપાજી આ બેઠા છે, પછી એને 50 પછી હાલો પડે ને તો કહેતા નહીં, નકર હવે આ છોકરા થઈ જશે.
હારું તો હાલ દે છે પણ થઈ જાય છોકરા.
આવો આવો
એ વગાડ બંગા વગાડ. ઈ આ બાબા.
હા બાબા,
બાપા, બાપા
બોલો બોલો બોલો.
બાપા, અમારા ઓને છોકરો નહીં થતો.
તે
આજ બતાવો તમે ક્યાં ના પરિણામ
આમ હાથ વરસ જેવો થઈ ગયો હે.
એમ? તમે તો બીજાની વસ્તુ લીધી જ છે, કોઈ પાસે તમે કોઈને આલ્યું જ નહીં.
તો તમે લીધેલું હશે.
હા, એટલે તમારા છોકરા નહીં થતા
કોઈ નહીં લીધું અમે.
હા હા હા,
કોઈ લીધું જ નહીં પણ અમે.
લીધું હશે તમે. હા
તમે પેલાથી પાઇપો ચોરી લાવ્યા તમારી ખબર છે?
કે ઉલે કંદી
હા, જો અહીં પાઇપ તમે ચોરી વારી જો.
ઓવે છે ને, એવું ના હોય તો તેમાં તો ખાઈ દીધું ને.
ઈ તો એવું તો જોરવું પડે તારા. થોડું થોડું જોતું મજા આવે.
ખમા ખમા.
હવે હવે બગાડ મંગા બગાડ.
હવે સુરતા નહીં, તમને કહું, તમને હું બાધા આલું 29 દાડાની કે તમારે રોજ માતાજીને દીવા કરવા પડશે
હા,
હારું હેડો તાર કરી દઈશ અમે દીવા.
એમાં તો નાની કાઢે,
અને કોઈની વસ્તુ નહીં ચોરવાની.
હારું હવે આજથી મંદ.
તો તમારે હમણાં છોકરા થઈ જાય તો
એમાં પાછા જીવના જબર છે, પણ આ ચોરી શીખર ચી બદલી કરી હોય.
એના જીવના ચોરી કરે તેમ છે ના જીવના.
મારો આ જુઓ ને તાર કોક શું છે હવે મારે?
હવે તમે એના ભાઈ જેવા જ છો, તમે એ ચોરી જ કરેલી છે ને?
ચમ? ના ના, ચોરી તો હું કોઈ ના,
ના ના, ચાક તો ચોરી કરી હશે, ચા ચોરી કરેલી છે એને?
અને આ એક પાઇપ લઈ ગયા તમારી હારો હાર હતા.
લ્યો તાર તમે બીજાનું કહો છો, તમે ચોરી કરો.
પણ એ તો એક પાઇપ તો ચોરાય ભાઈ, એવી તો
એક પાઇપ સોરો કે હો સોરો, પાપ તો એક જેટલો જ લાગે.
એવું હવે નહીં ચોરાય, હવે બંધ કરીએ મારું.
હા, મારો હાથ જુઓ ને હવે. તમે એ ચોરી તો કરેલી લાગે મને. ચમ ના ના, ભગત માણસ પણ કોક દાડો ખાંડ થઈ જાય.
અમે કોઈ દાડો નથી કરતા. અમે તો ભગત માણો. ના રે અમે કશું છોડી જ નહીં કરી.
પૂછો આયન, એટલે આને આને જે ચોરી કરેલી છે
પૂછો. ઓને ચોય નહીં કરી.
હું પેલો બોર સારું કરીને આવતા રહ્યો હતો, બોર સારું કરીને આવતા રહ્યો હતો, બોરનું પેલું ભોગળું કાઢીને આવતો રહ્યો હતો
કરેલી એ તમે બે હયો હું નતો તારે.
તો શું કીધું તું?
ટાટર.
મેં નતું કીધું તમે ચોરી કર્યા વગર ના રહો?
એ તો કરવી પડે તારે એમ તો.
તો ભગત માણસ છે ના કેવો?
અને આ તો પોસ પછી લેવા માટે બધું કરવું પડે.
તો 5-25 લેવા માટે બધું કરવું પડે તો એમાં ચોરી ના કરવાની હોય કઈ.
તે હવે હવે બાધા તો ચીલા દાડાની
તો હાલ તો હાલી 29 દાડાની.
તો 39 દાડા અમે પાવજો હોય.
હા આવજો. જો
હેડો તારે લે. બોલો બાપાની જે.
હવે પૈસા તો લેવાના છે એની પાસેથી, તો હું વગાડું, રમવા મળી ગયો.
હા.
યા! બસ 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 બસ. મુર્ગા તો ફસાઈ લીધા, હવે એની પાસે પૈસા લેવાના હે. પૈસા લઈને શું લાવશે?
પૈસા આપણે.
બ્લેક ઘોડો. પણ આ મોટું ઘર કરવાનું ને એવું આખી દુનિયાને મોઠીમ લાયેલું બાકી.
હા, ડીઝલ બીજું બધું લાવવું, મોટું બિઝનેસ બનાવવું છે આપણે.
વગાડીને આખા આખા ગોમને જમણવાર આલું બાકી. જો આ વગાડી દો.
તો વગાડી નાખો ને આમાં.
એ નદીવાળી માતા ભાઈ. બસ
બાપે ચલા 300 એમ ચલા પેલા ની આલી હતી.
લાખ રૂપિયા લઈ ગયો છે.
એવું હે? આ તો ઈ ભડવીને માર્યા વગર ના રાખો કે એને કોઈ કાંડ તો કર્યો દેશે.
ઓવે આ તો માડા વગર ના. હા
બધાને પૈસા લઈ નદીવાળી માતા ભાઈ.
વગાડ વગાડ.
સમજે?
એ બાબુ બાબુ, હા, આવો આવો.
આ તો
તમે પહા આયેલા.
ઓવે, અને હજી છોકરો બોકરો નહીં થયો.
કઈ ફેર જ નહીં પડે, માર તો ઠાજ નહીં પડતો.
તો તમે પાછી ચોરી કરી હશે.
ચોય કરીને હું અને હારે હારે તો અમે ત્યાં ભાઈ હારે જ હતા.
ના, તમે ચોક તો ચોરી કરી હશે.
ના ના, એ ખોટી વાત પડે.
ઓવે
ના ના
ખોટી વાત પડે છે, ચોરી જ મેં કરી નહીં.
ચોક તો કરી હશે હો.
ના ભાઈ ના. તમે 1 લાખ રૂપિયા લઈ ગયા છો હવે.
ના મંગા, એક વાત કહું, તમે એટલે ખેટારો
આપણે ચોરી ખબર પડી લાગે હો. કઈ નહીં, જતું રહેવું સારું.
જતું રહે.
એટલે હા હા, ના ના, બે ઘડી
હે તમને કહું હું એજી કર દઉં.
ના ના,
ગયો.
ના ના, હું સંભળ બેઠો.
ઘડીક બેહો, ઘડીક ભૂખ લાગી છે.
ઘડીક બેહો.
અરે, પેલા લાકડી લેતા હોય ને, આ જાણવાની છે.
એ લાકડી લાવ. ઉપર પેલા પાછ પકડો પકડો પકડો.
પકડો.
મારે ઉલા કરે.
પેલા પકડ.
પકડો. મારો મારો હપી
એને લાકડી દે.
લાકડી લાકડી જાય.
અલા બા તો થોડી હેડ્યો, અલા મારો હેઠો.
હવે
કોને મારો, કોને મારો? પકડ પકડ.
જોવા માટે અમને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, લાઈક પણ કરી દેજો,
કોમેન્ટ પણ કરી દેજો.
અને સપોર્ટ પણ કરતા રહે.